થાકી ગયા ભાઈ.
મમ્મી, આ મેગીનું પેકેટ.
હા, લાઈ કાતર કાપી દઉં તને.
કાતરની હું જરૂર હે? મોઢું તો બહુ હાલે તમારું, કાતરથી નહીં વધારે.
એટલું ભણવામાં ધ્યાન દીધું હોત તો.
તો લઈ દો ને લેપટોપ.
આપણે કઈ પૈસાનું ઝાડ હે? સસ્તા આવે લેપટોપ?
હા, આવે છે ને.
ક્યાં આવે?
અહીંયા. આપણા જુનાગઢમાં, જેનું નામ છે સિટી કોમ્પ્યુટર. અહીંયા છેલ્લા સોળ વર્ષથી કૌશિકભાઈ જોડાયેલા છે. તમારી જરૂરિયાત પ્રમાણે અહીંયા તમને લેપટોપ મળી જશે, જેમ કે એપલ, ડેલ, lenovo, HP, બધી બ્રાન્ડના લેપટોપ અહીંયા મળી જશે. સ્ટડી કરવાવાળા સ્ટુડન્ટ માટે તો બેસ્ટ શોપ છે આ. લેપટોપમાં તમે વર્ક ફ્રોમ હોમ કામ કરી શકો, ગેમ રમી શકો અને સ્ટુડન્ટ માટે તો કામની જ વસ્તુ છે આ. તમને ખબર મમ્મી, અહીંયા એક લાખવાળા લેપટોપ ફક્ત વીસથી પચીસ હજારમાં મળે છે અને આ લેપટોપને તમે ફોલ્ડ કરીને પણ યુઝ કરી શકો છો. તો રાહ શેની જુઓ છો? આજે જ લઈ આવો. બધી જ રેન્જના લેપટોપ તમને કૌશિકભાઈ આપે છે. પછી એ તેર હજારવાળું લેવું હોય કે પચાસ હજારવાળું, ગેમિંગ માટે લેવું હોય કે વર્ક ફ્રોમ હોમ માટે લેવું હોય, મળી જશે તમને અહીંયા. કોઈ પણ મૂંઝવણ રાખ્યા વગર તમે માહિતી મેળવી શકો છો. High quality refurbish laptops, specialist at lowest price in Sorath zone. એક સાથે બધી જ રેન્જમાં રિફર્બિશ્ડ લેપટોપનો હાજર સ્ટોક. એડ્રેસ છે શોપ નંબર બસો ત્રણ, અંબા આર્કેડ, નિયર જેનેલી શોપિંગ સેન્ટર, એમજી રોડ, Junagadh. લેપટોપના અપડેટ માટે ફોલો કરવાનું ભૂલતા નહીં at the rate city computer.